દેશમાં વારંવાર હિન્દુ રાષ્ટ્રની માંગ ઉઠાવનારા બાગેશ્વર ધામના પીઠાધીશ્વર ધીરેન્દ્ર શાસ્ત્રીએ બાંગ્લાદેશમાં બનેલી પરિસ્થિતિ પર મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે જો બાંગ્લાદેશ જેવી સ્થિતિ ભારતમાં થાય તો હિન્દુઓ ક્યાં જશે? ધીરેન્દ્ર શાસ્ત્રીએ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર અંગે સરકાર પાસે મદદની અપીલ પણ કરી હતી. આ સાથે તેમણે બાંગ્લાદેશથી હિન્દુઓને ભારતમાં આશ્રય આપવા બદલ સરકારનો આભાર પણ માન્યો હતો. તેમણે કહ્યું, બાંગ્લાદેશના હિન્દુઓની વ્યવસ્થા થઈ જશે, તેમને ભારતમાં આશ્રય મળી જશે, પરંતુ જો આવી સ્થિતિ ભારતમાં ઉત્પન્ન થઈ ગઈ તો ભારતનો હિન્દુ ક્યાં જશે? તેમણે કહ્યું કે શું ભારતનો હિન્દુ હિન્દ મહાસાગર, એટલાન્ટિક કે હિમાલય પર આશ્રય લેશે? અમે કોઈ ધર્મની વિરુદ્ધ નથી, પરંતુ બાંગ્લાદેશમાં નિર્માણ થયેલી પરિસ્થિતિ ઘણા પ્રશ્નો ઊભા કરી રહી છે. ભારતમાં બધાને રહેવાનો અધિકાર છે, બંધારણમાં બધાને અધિકાર આપવામાં આવ્યો છે, પરંતુ હિન્દુઓને સવાલ છે કે જો આવી સ્થિતિ ભારતમાં નિર્માણ થઈ તો તમે ક્યાં જશો? તો હાલ અત્યાર માટે આટલું મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.